તારે જ્યાં ખિલ્લો ખોડવો હોય ને ત્યાં ખોડી દેજે. આ શબ્દો છે અમારા સુરતના વરાછા વિસ્તારના એક સાંપ્રદાયિક યુવાન રોકેટના. આજે સવારે જ્યારે વલ્લભાચાર્ય રોડ ઉપર હીરાબાગ વિસ્તારમાં રોંગ સાઈડમાં આવતા લોકોને પાછા વાળવા માટે ઊભો હતો, ત્યારે એક યુવાન મને જોઈને પ્લાનિંગ પૂર્વક, હું જ્યારે અન્ય લોકોને રોંગ સાઈડમાં ન જવા માટે સમજાવતો હતો એવા ટાઈમે રોંગ સાઈડમાં જઈને બતાવે છે અને બાજુના સર્વિસ રોડે જ્યારે આવીને ઊભા રહી છે, હું એને પૂછું છું કે શા માટે તમે દાદાગીરીપૂર્વક રોંગ સાઈડમાં જાઓ છો, ત્યારે એમ બોલે છે કે તારે જ્યાં ખિલ્લો ખોડવો હોય ત્યાં ખોડી દે છે. એના કપાળમાં હું નજર કરું છું, એક સરસ મજાનું યુ આકારનું વચ્ચે ગોળ ચાંદલાવાળું એક નિશાની કરેલો એક સિમ્બોલ હોય છે અને એ સિમ્બોલ જોઈને હું એમ પૂછું છું કે કયા મંદિરે જાઓ છો, કયા સંપ્રદાય સાથે, કઈ ગાદી સાથે જોડાયેલા છો, મને એનું સરનામું જોઈએ છે. આમ પૂછતાની સાથે યુવાન ભડકી જાય છે, એને માઠું લાગી જાય છે, એને દુઃખ પહોંચે છે કે મારા સંપ્રદાય ઉપર કોઈ આવી ગયું. એ આસપાસના લોકોને ઉશ્કેરવાની ટ્રાય કરે છે કે આ આ મુસ્લિમની ઓલાદ છે, આ હિન્દુ ના હોઈ શકે, આ મને મારો સંપ્રદાય પૂછે છે, મારા ધર્મનો પ્રકાર અને સરનામું પૂછે છે, આવું એને લાગી આવે છે. અરે અક્કલ મઠ્ઠાઓ, તમને લાગી તો ત્યારે આવવું જોઈએ જ્યારે તમે સાંપ્રદાયિક તિલકો કરીને, કપાળમાં નિશાનીઓ કરીને રોંગ સાઈડમાં જાઓ છો. અને એટલું જ નહીં, તમને કોઈ અટકાવીને કોઈ પૂછે છે ત્યારે તમે જવાબમાં એમ કહો છો કે જ્યાં ખિલ્લા ખોડવા હોય ત્યાં ખોડી દે. ત્યારે તમને શરમ આવવી જોઈએ, ત્યારે તમને તમારા સંપ્રદાયની ઘટે છે આવો અહેસાસ થવો જોઈએ. તમને તમારા મંદિરનું કોઈ સરનામું પૂછે અને તમને લાગી આવે, આપી દો સરનામું જો સારા કામ કરો છો તો. ક્યાંથી આપશો સરનામું? મેં એ યુવાનને ખૂબ આગ્રહપૂર્વક પૂછ્યું કે મને તમારા ગાદીપતિને, સુરત સ્થિત તમારા શ્રદ્ધા કેન્દ્રના જે મેઇન હોય એને મારે મળવું છે, મને લઈ જાવું, મારા વાહનથી મારા પેટ્રોલથી હું આવીશ. એ મને બિલકુલ સરનામું આપવા માટે રેડી નથી. કેવી રીતે રેડી હોય? પોતે અંદરથી તો જાણે છે કે આપણે રોંગ સાઈડમાં જઈને ખોટું જ કર્યું છે. અરે ખિલ્લા મારે નથી ખોડવાના, ખિલ્લા સમય ખોડી દેશે. આમનમ જો ચાલુ રાખશો તો ખરેખર ખિલ્લા ખૂટી જ જશે. આતંકવાદીઓની માફક, ત્રાસવાદીઓની માફક રોંગ સાઈડમાં કોઈનો જીવ લેવા અને કોઈના શરીરને નુકસાન પહોંચાડવા માટે જાઓ છો અને ખિલ્લા ખોડવાની વાત કરો, તમને શરમ આવવી જોઈએ. બહુ જૂના કાળમાં અમારા અમરેલી જિલ્લાના પાઠ્યપુસ્તકમાં તો આવતું હતું, આ યુવાન કયા જિલ્લાનો હોય એ મને ખબર નથી, કે ખોટું બોલાય નહીં, અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં. આવું ગાઈ ગાઈને આપણે થાક્યા. તમે કપાળ ઉપર નિશાનીઓ કરીને ચાલો છો, ગળામાં ચોક્કસ પ્રકારની માળાઓ પહેરો છો અને કોઈને નડવાના ધંધા કરો છો અને ખિલ્લા ખોડવાની વાત કરો છો, શરમ આવવી જોઈએ તમને. અમારા સુરતમાં આવા ઘણા સાદા, સિમ્પલ, ફેન્સી અને સાંપ્રદાયિક જડ રોકેટો મને ભેગા થાય છે આ ઝુંબેશ દરમિયાન. તમારા શહેરમાં આવા રોકેટોનું પ્રમાણ કેટલું છે મને ખાસ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને યુવાનને મારે હજુ આ વિડીયોના માધ્યમથી કહેવું છે કે તમારા સંપ્રદાયના ગાદીપતિને તમારા સુરત સ્થિત તમારી શ્રદ્ધા કેન્દ્રની જે કોઈ જગ્યા હોય એના લીડર સાથે એકવાર મારી વાત કરાવજો, અથવા તમે એને કહેજો કે આ રીતે હું રોંગમાં ગયો, મને અટકાવવામાં આવ્યો અને જવાબમાં મેં ખિલ્લા ખોડવાનું કીધું છે, તો ગુરુજી હું આ કેવું યોગ્ય કરીને આવ્યો અને મારે તો આ સંપ્રદાયમાં જોડાવવું છે. જે સંપ્રદાય ખિલ્લા ખોડવાની હિંમત, તાકાત અને નિર્ભયતા, નિડરતા પ્રદાન કરતો હોય એવો સંપ્રદાય મારે આજે જ અપનાવી લેવો છે. પણ એ ભાઈએ ધરાહાર મને એડ્રેસ ના આપ્યું, બિલકુલ ના આપ્યું. મારે જરૂર છે એ સંપ્રદાયની, મારે પણ હિંમતની, નિડરતાની અને નિર્ભયતાની જરૂર છે. મારે કોકને કહેવું છે કે જ્યાં ખિલ્લા ખોડવા હોય ત્યાં ખોડી દેજો. મારે ખૂબ હિંમત ઘટે છે, રોજ હિંમત મને ઓછી પડે છે, તો પ્લીઝ મને આવા સંપ્રદાયનું કે આવા તિલક કરતા શીખવતા યુવાનોને પ્રેરણા આપતા પ્લેટફોર્મનું સરનામું આપજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.